નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 6, જેનું નામ છે અવિરામ યુદ્ધ, આ પાઠની સમજૂતી આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ, પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છઠ્ઠો, અવિરામ યુદ્ધ. સૌપ્રથમ લેખકનો પરિચય મેળવીએ, જેમાં પાઠના લેખક છે ધૂમકેતુ, જેનું મૂળ નામ છે ગૌરીશંકર ગોવર્ધન રામ જોશી. તો ગૌરીશંકર જોશી ધૂમકેતુનો જન્મ રાજકોટ જિલ્લાના વીરપુર ગામે થયો હતો. તેમના પિતાનું નામ ગોવર્ધન રામ હતું. તેઓ વાર્તાકાર તરીકે જાણીતા છે. તેમની વાર્તાઓ તણખા મંડળમાં સમાયેલી છે. તેમણે ટૂંકી વાર્તા ઉપરાંત નવલકથાઓ, પ્રવાસ વર્ણન અને આત્મકથા જેવા સાહિત્ય સ્વરૂપો ખેડ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ધૂમકેતુ છે તે તેમનું ઉપનામ છે. મૂળ નામ એ તેમનું ગૌરીશંકર જોશી. રાજકોટ જિલ્લાના વીરપુરની અંદર તેમનો જન્મ થયો હતો. તણખા મંડળ તેની અંદર તેમની ઘણી બધી વાર્તાઓ છે તે સંગ્રહાયેલી છે અને ખાસ કરી અને ઐતિહાસિક નવલકથાઓ લખવામાં ધૂમકેતુનું ખૂબ જ મોટું યોગદાન છે. આ સિવાય પ્રવાસ વર્ણન અને આત્મકથા સ્વરૂપ જેવા સાહિત્ય સ્વરૂપો પણ તેમણે લખ્યા છે. તો ચાલો આપણે જોઈએ કે હવે આ પાઠની અંદર આપણને શું આપવામાં આવ્યું છે. તો અવિરામ યુદ્ધ મનુષ્યના જીવન સંઘર્ષની કથા છે એમ કહી શકાય. પોતાની માતા પાસે ઊભા રહીને રાહ જોતા પુત્રના દરિયાખેડુ પિતા પાછા ફરતા નથી અને મા દીકરો હૈયાફાટ રુદન કરે છે. આ દ્રશ્ય લેખકની નજર આગળથી ખસતું નથી, પરંતુ એકાદ વર્ષ પછી એ જ છોકરાને દરિયો ખેડવા તૈયાર થયેલો જોઈને લેખક અચરજ પામી અને એ જ સવાલ અંગે સવાલ કરે છે, ત્યારે એ છોકરો જે જવાબ આપે છે તે આ વાર્તાનો મહત્વનો મુદ્દો છે. અંતે લેખકે પોતાની જાતને પૂછેલા બે પ્રશ્નો, શું શ્રમ ભરેલું જીવન અને રણમેદાન જ નિર્ભયતા આપતા હશે અને નિર્ભયતાથી જ ચારિત્ર્ય ઘડાતું હશે, એનો એકાક્ષરી ઉત્તર હામાં જ મળે છે. તો આવો સરસ મજાનો પાઠ કે જેની અંદર દરિયાખેડુ કે સાગરની અંદર જે નાવ લઈ અને જાય અને માછીમારી કરે છે, આવા દરિયાખેડુના જીવન ઉપર આધારિત આ પાઠ છે તે આપણને આપવામાં આવ્યો છે અને જીવનનો ખૂબ જ મહત્વનો મુદ્દો એ આપણને આ પાઠ શીખવી જાય છે. તો ચાલો આપણે પાઠને જોઈએ. દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી ચાલ્યા આવતા હતા અને ખડક સાથે અથડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. વિદ્યાર્થી મિત્રો, દરિયાની અંદર જ્યારે તોફાન આવે એ વખતની આ ઘટના છે તે મા અને દીકરો બંને જોઈ રહ્યા છે. દરિયાનું ડહોળું પાણી, કેમ કે કિનારે આવે ત્યારે રેતી સાથે ભળવાના કારણે દરિયાનું પાણી છે તે ડહોળું થઈ જાય અને પર્વત જેવડા ડુંગર એટલે પર્વત જેવડા ઊંચા મોજા ઉપરા ઉપરી એટલે એક પછી એક સતત ચાલ્યા આવે છે અને ખડક એટલે કિનારા ઉપર રહેલા જે પથ્થરો છે તેની સાથે પછડાઈ, અથડાઈ, ભટકાઈ અને જાણે કે પાણીનો પણ લોટ થઈ જતો હોય એટલા ઝીણા સ્વરૂપ તે થઈ જાય છે અને નીચે પથરાય છે. એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ખો હતી, એમાં પાણી ઘસારાબંધ ચાલ્યું જતું અને એક ક્ષણમાં તોપ જેવો અવાજ કરી અને પાછું નીકળતું હતું. આવી રીતે એક ખડકની અંદર ઊંડી ઊંડી ખો એટલે ખાડો પડી ગયો હતો અને તેની અંદર પાણી ઘસારાબંધ અંદર જાય છે અને ફરી પાછું એ જ ક્ષણે જાણે કે તોપમાંથી ગોળો છૂટે અને જેવો અવાજ આવે એવી જ રીતે આ પાણી છે તે ફરી પાછું પાછું વળતું હતું અને સામે જે પથ્થર હતો તેની સાથે પછડાય અને ઊંચે ઉડે છે, રજકણ જેવું બની જાય, ઝીણું ઝીણું પાણીની ઝણ છે તે ઉડવા લાગે છે અને ફરી પાછું નીચે પડે છે. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પસડાઈને મોટા ધૂબ અવાજ સાથે ધસારાબંધ પાછા દોડતા હતા. આમ જાણે કે રાક્ષસો અટ્ટહાસ્ય કરતા હોય એ પ્રકારે મોજાઓનો અવાજ છે, પવનના સુસવાટા બોલાવતો પવન છે તે પણ વાઈ રહ્યો છે અને મોજા ઉછળી ઉછળી અને ખડક સાથે પથ્થર સાથે પછડાઈ અને ધબ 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 આવા અવાજો થઈ રહ્યા છે અને અવાજ સાથે ઘસારાબંધ મોજા પણ પાછળ આવી રહ્યા છે. સાંજની ધૂસર જામતી આવતી હતી અને દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ને વધારે ભયંકર બનતો હતો. સાંજની ધૂસર જામતી હતી એટલે સાંજના સમયે જે ધૂળ ઉડે તે આવો સમય અને દેવ અને દાનવો વચ્ચે જાણે કે યુદ્ધ થતું હોય અને એ યુદ્ધની અંદર જેવા રણમેદાનના અવાજો હોય એવા અવાજો, પ્રચંડ મોજાનો અવાજ છે તે અંધકારને લીધે વધારે ને વધારે ભયંકર બનતો જતો હતો અને આવો અવાજ છે તે દરિયા કિનારે સંભળાઈ રહ્યો છે.
આવા ભયંકર દિવસની એક સાંજે દરિયા કિનારે માત્ર એક જ સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી. હંમેશ દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી કે દરિયો આટલાવામાં બહુ તોફાની ગણાય છે. માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે. તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું. તો આવી તોફાની દરિયો અને તોફાની સાંજે એક દરિયા કિનારે એક સ્ત્રી પોતાના દીકરા સાથે ઊભી છે અને લેખકને પણ હંમેશા દરિયા કિનારે ફરવા જવાનો શોખ હોય, તેઓ પણ દરિયા કિનારે ફરવા જાય અને તેમને ખબર હતી કે આ વિસ્તારમાં દરિયો છે તે થોડો તોફાની ગણાય છે, પણ માછીમારના કુટુંબો, માછીમાર માણસો અને તેના ટોળાઓ સાથે મળી અને દરિયા પાર ગયેલા પોતાના આદમી એટલે કે પુરુષો છે તે દરિયામાં માછીમારી કરવા માટે ગયા હોય છે અને તેમની રાહ જોઈ અને તેમના પરિવારજનો કિનારા ઉપર ઊભા હોય છે. તે સ્થળ જે જગ્યાએ લેખક હતા ત્યાંથી થોડું દૂર હતું. સહજ મારા પગલા એમના તરફ વળ્યા. મને જોતા છતાં દેખાઈ ન હોય, દેખતા ન હોય તેમ બંને મીટ માંડીને દરિયા તરફ જોઈ રહ્યા હતા. લેખક છે તે આ સ્થળે જાય છે જ્યાં આ મા અને દીકરો બંને ઊભા છે અને લેખક મીટ માંડી અને દરિયા તરફ જોઈ રહ્યા છે. મીટ એટલે એક ધારી નજર છે તે તેઓ દરિયા તરફ રાખી અને જોઈ રહ્યા છે. લેખક ત્યાંથી ત્યાં આવે છે તે તેમને જોતા પણ નથી. છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. આવી રીતે છોકરો છે તે ખૂબ જ ખુશ થઈ જાય છે અને ઊંચા કૂદકા મારી અને પોતાના પિતાને દરિયામાં જુએ છે અને આવી આવી એમ કહી અને કૂદવા લાગે છે. મેં દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એ નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી ને પવનના ઝપાટાથી હાલક ડોલક નજરે ચડતી હતી. લેખક છે તે છોકરો જે દ્રશ્ય જોઈ અને ખુશ થયો હતો તે દ્રશ્ય જોવા માટે દરિયા તરફ જ્યારે પોતાની દ્રષ્ટિ કરે છે, નજર કરે છે, ત્યારે દૂર દૂર ઝાંખા એટલે કે થોડા થોડા અંધકારની અંદર એક નાનકડી હોડકી એટલે કે હોડી એ હિમાલય જેવડા મોજા ઉછળી રહ્યા છે અને એ મોજાના કારણે થોડી વાર ઊંચે ચડે છે, થોડી વાર નીચે પછડાય છે અને આવી રીતે પવનના ઝપાટામાં હાલક ડોલક થતી હોડી લેખકને નજરે પડે છે. જેવો આનંદ આવ્યો તેવો જ ગયો હોય તેમ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા અને બીજી ક્ષણે તો જેમ તીર જાય તેમ છોકરો બૂમાબૂમ કરતો હંમેશ ઉતરવાના કિનારા તરફ દોડ્યો. આવી રીતે મા અને દીકરો દરિયાની અંદર તેના પિતાની જે હોડી આવી રહી છે, છોકરાના પિતાની, તે જોઈ રહ્યા હતા અને ત્યાં જ અચાનક અત્યંત ચિંતાતુર ચહેરે તે માણસ અને કુદરતનું યુદ્ધ કે જે ક્યારેય પૂરું ન થાય આ પ્રકારનું યુદ્ધ છે તેઓ બંને નિરખી રહ્યા એટલે કે જોઈ રહ્યા હતા. અને એ જ ક્ષણે જેમ ધનુષ્યમાંથી તીર છૂટે એમ છોકરો બૂમાબૂમ કરતો હંમેશ જે જગ્યાએથી દરિયામાં ઉતરવા માટેના પગથિયા હતા તે ઉતરવાના કિનારા તરફ દોડે છે. ત્યાં માણસોની ઠઠ જામી હતી. ઠઠ એટલે ગીર્દી, ભીડ. હોડી એટલી દૂર હતી, પવનનો ઝપાટો એટલો આકરો હતો અને દરિયાનો વેગ એટલો ભયંકર હતો, સુસવાટા એવા ભયાનક હતા કે ભેગા મળેલામાંથી કોઈ પણ પેલી હોડીની મદદે જવા તૈયાર નહોતું. વિદ્યાર્થી મિત્રો, દરિયાની અંદર ખૂબ જ ભયંકર તોફાન ચાલી રહ્યું છે અને હોડી છે તે પણ ઘણી દૂર છે, પવન છે તે પણ ખૂબ જ વધારે છે અને દરિયાના વેગ પણ એટલો ભયંકર છે. સુસવાટા બોલાવતા આવા ભયાનક પવનની અંદર ભેગા થયેલા ઘણા બધા માણસો એકઠા થયેલા છે, પરંતુ કોઈ પણ આ હોડીની મદદ કરવા જવા માટે તૈયાર ન હતું, કારણ કે આવા ભયંકર તોફાનની અંદર જીવનું જોખમ ખેડી અને કોઈ જતું નથી. છોકરો બૂમાબૂમ કરતો એ ટોળામાં પહોંચ્યો. છોકરો છે તે આવી રીતે પોતાના પિતાને જોઈ અને બૂમાબૂમ કરતા કરતા તે ટોળાની અંદર જાય છે અને પવનનો એક એક સપાટો હોડીને ઊંધી વાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે નીચે ફેંકતો હોય તેમ હોડીને અફાળી રહ્યો હતો. માણસનું બળ થાક્યું હતું અને કુદરતનું બળ વધુ હતું. આખા ટોળાએ આવી જાઓ એમ આહવાન કરતો હોય તેમ દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. આવી રીતે દરિયાની મોજા ખૂબ જ વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કરે છે અને હોડીને સાથે અથડાય છે, અફળાઈ રહ્યા છે અને હોડીને થોડીવાર ઊંચી કરે, થોડીવાર નીચી કરે અને ત્યારે માણસનું બળ છે તે થાકી જાય છે, કારણ કે કુદરતના બળ આગળ માણસનું બળ છે તે ખૂબ જ ઓછું છે. અને જાણે કે દરિયો ટોળાને આહવાન કરતો હોય, પડકાર ફેંકતો હોય કે આવી જાઓ, આજે હું તમારી સાથે લડવા તૈયાર છું. અને વધારે ને વધારે દરિયો છે તે પ્રચંડ બનતો જાય છે. આ રુદ્રરૂપ હવે ક્યાં અટકશે એ કહેવું ખૂબ જ મુશ્કેલ હતું. આવો તોફાની દરિયો છે તે વિદ્યાર્થી મિત્રો તમે જોયો હશે, ન જોયો હોય તો ચાલો આપણે એક વિડીયો જોઈએ કે જેની અંદર દરિયાના તોફાની મોજા કેવી રીતે હોડીઓને હાલક ડોલક, મોટા જહાજોને પણ હાલક ડોલક કરી દે છે. ચાલો આપણે એક નાનકડો વિડીયો છે તે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં વિડીયોની અંદર જોઈ શકો છો કે દરિયાની અંદર આ જહાજ છે તે જઈ રહ્યું છે અને જુઓ તેની ઉપર દરિયાના ગગનચુંબી મોજાઓ છે તે જહાજ સાથે અથડાઈ રહ્યા છે અને હોડીને ઊંચા નીચી કરી રહ્યા છે. આવી રીતે તોફાની દરિયાની અંદર જ્યારે જહાજ લઈ અને લોકો જતા હોય છે ત્યારે આ જહાજને પણ દરિયો પાછળ પાડી દે અને કુદરતના બળની સામે માણસનું બળ છે તો ત્યારે તુચ્છ પુરવાર થાય છે અને દરિયાના આ પ્રચંડ વિકરાળ ભયંકર સ્વરૂપની સામે માણસ છે તે ટકી શકતો નથી અને હલક ડોલક થતી હોડીઓ છે તે ડૂબી જતી હોય છે. આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જહાજ છે તે દરિયાની અંદર કેવા તોફાની મોજાઓનો સામનો કરી રહ્યું છે અને આવા જુદા જુદા વિડીયો છે તે તમને યુટ્યુબની અંદરથી પણ મળી રહેશે, જેમાં તમે તોફાની દરિયાના મોજાઓ છે તે નિહાળી શકશો. યુટ્યુબમાં દરિયાના તોફાની મોજા એવું સર્ચ કરશો તો તમને જોવા મળશે. આ પ્રકારે દરિયાની અંદર જહાજ છે, હોડી છે તે ટકી શકતી નથી અને તૂટી જાય છે. તો ચાલો હવે આપણે ફરી પાછા પાઠમાં જઈએ અને જોઈએ કે આગળ શું બની રહ્યું છે. આમ રુદ્રરૂપ હવે ક્યાં અટકશે એ કહેવું મુશ્કેલ હતું. હોડી અને માણસ પરાજય ઉપર ચાલી રહ્યા છે, પરાજય પર પરાજય સહી રહ્યા હતા. પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલી હતી. સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય એવા ભયંકર અવાજે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા અને જાણે આ કૃત્યની જ રાહ જોતું હોય તેમ એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા, જીવનને અને જીવનના આધારને. આ રીતે જેવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે હમણાં જ દરિયાનો જે વિડીયો જોયો એ પ્રકારે દરિયાના મોજાઓ છે તે અને હોડી વચ્ચે જે સંઘર્ષ ચાલી રહ્યો હતો તે સંઘર્ષની અંદર આકાશ પાતાળ વીંધી નાખે એવા પવનના એક જ ઝપાટે હોડી અને માણસને જુદા કરી નાખ્યા. એટલે કે જે હોડી ઉપર સવાર માણસ હતો તે તેનાથી જુદો પડી અને દૂર ફેંકાઈ જાય છે અને દરિયો પણ જાણે કે આ કૃત્યની જ રાહ જોતો હોય એમ એક પ્રચંડ મોજું આવે છે અને બંનેને દૂર ફેંકી દે છે અને જીવન અને માણસનો આધાર છે તે બંને અલગ થઈ જાય છે. બધા જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા. બળતે હૃદયે, લાચાર મનોદશાએ તુમુલ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા. મનુષ્ય થાક્યો હતો, એનો બધો પ્રયત્ન વ્યર્થ જતો હતો. હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જોઈને જ ડૂબવું એટલો જ આશાતંતુ બાજી રહ્યો. આમ તોફાની દરિયામાં હોડીથી છૂટા પડ્યા બાદ માણસને લાગે છે કે હવે દરિયો નક્કી મારો ભોગ લેશે, હવે મને જીતવા નહીં દે. આ રીતે તે તદ્દન શાંત બની જાય છે. લાચાર હૃદયે અને લાચાર મનોદશાએ માણસ અને દરિયા વચ્ચેનું આ તુમુલ યુદ્ધ છે તેનું છેલ્લું પ્રકરણ કિનારે ઉભેલા મનુષ્યો છે તે પણ જોઈ રહ્યા હતા. બધો પ્રયત્ન છે તે વ્યર્થ કર્યા પછી વ્યર્થ જાય છે, નકામો જાય છે. અને ત્યારે તે દરિયા ખેડૂને એવું લાગે છે કે હવે મારું ડૂબવું નિશ્ચિત છે. ત્યારે તે દરિયાના કાંઠા તરફ જોઈ અને પોતાના જાતને દરિયાને હવાલે કરી દે છે. મનુષ્ય હાર્યો અને દરિયો જીત્યો. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો. એ કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય તેમ જ્યારે જ્યારે હું ફરવા નીકળું ત્યારે નજર આગળ ખડું થતું હતું. વિદ્યાર્થી મિત્રો, અહીં લેખક કહે છે કે છેલ્લે માણસ અને દરિયા વચ્ચેના યુદ્ધની અંદર માણસ હારી જાય છે અને દરિયો યુદ્ધની અંદર જીતે છે. કિનારે ઉભેલા ટોળામાંથી રુદનના, રડવાના અનેક સ્વરો એટલે કે ઘણા બધા અવાજો સંભળાય છે અને મા અને દીકરો હૈયાફાટ રુદન છે તે કરી રહ્યા છે, રડી રહ્યા છે, કરુણ આક્રંદ કરી રહ્યા છે. પણ જાણે કે તેમના રડવાનો અવાજ પણ દરિયો પોતાના ભયંકર અવાજથી દાબી દેતો હોય. આ પ્રકારનું કરુણ દ્રશ્ય લેખકને ઘણા દિવસ સુધી, લેખક જ્યારે કાંઠા પર ફરવા માટે જાય છે ત્યારે જાણે કે આ દ્રશ્ય તેમની નજર સામે ખડું થતું હોય તેવું લેખકને જોવા મળે છે. આ ઘટનાને લગભગ એકાદ વર્ષ વીતી ગયું અને ત્યાર પછી ફરી લેખક છે તે આ દરિયા કિનારે જાય છે. એક સવારે વહેલો ફરવા નીકળ્યો. દરિયા કિનારે ભીનાશ જામી હતી, બધે આછી ધૂસર જેવું લાગતું હતું. એ રસ્તા પર થઈને પસાર થતા અચાનક પેલા છોકરા પર દ્રષ્ટિ પડી. એક વર્ષ પછી લેખક જ્યારે ફરીથી તે દરિયા કિનારે ફરવા માટે જાય છે અને ત્યારે એ દરિયા કિનારાના ભીના વાતાવરણની અંદર આછી આછી ધૂસર જામેલી છે અને રસ્તા ઉપરથી લેખક જ્યારે પસાર થઈ રહ્યા છે ત્યારે અચાનક જ એક છોકરા ઉપર તેની દ્રષ્ટિ નજર પડે છે. તે દિવસે તેણે કરેલું આક્રંદ, મારેલા પછાડા ને દોડી દોડીને જાણે દરિયા વચ્ચેથી હળી કાઢીને બાપને મળવા જાવ એવી એણે બતાવેલી ઘેલછા, આ બધા દ્રશ્યો નજર આગળ તરી આવ્યા. એ છોકરો કોણ હતો વિદ્યાર્થી મિત્રો? તો જે દરિયા કિનારે મા અને દીકરો ઊભા હતા, જેના પિતા દરિયાની અંદર દરિયા સામે હારી અને મૃત્યુ સ્વીકારે છે, એ છોકરો અહીં તૈયાર થઈ અને ઊભો હતો. લેખકને આ છોકરાને જોઈ અને જૂનું દ્રશ્ય યાદ આવે છે કે એ વખતે આ છોકરો દોડી દોડી અને જાણે કે દરિયામાંથી પોતાના પિતાને બહાર કાઢવા માટે દોડવા માટે તૈયાર હતો એવી તાલાવેલી બતાવતો હતો. આ દ્રશ્ય લેખકની નજર સામે ખડું થાય છે.
તે દિવસે એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તો પણ પીગળી જાત. એટલે કે આ દિવસે છોકરાનું રુદન છે તે એટલું બધું આક્રંદ કરતો હતો, એટલું કલ્પાંત કરતો હતો કે જો દરિયો પથ્થરનો હોત ને તો દરિયો પણ પીગળી જાત. અને છોકરો કહી રહ્યો હતો કે મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો. એ જ એની ધૂન હતી. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, એ જોઈને કદાચ દરિયાને શરમ થઈ હશે. ત્યારે આ બાળક પોતાના પિતાને કાઢવા માટે બધા ટોળાના લોકોને કહી રહ્યો હતો કે મને હળી કાઢવા દો, હું હમણાં જ જાઉં અને મારા પિતાને દરિયામાંથી બહાર કાઢી લાવું. પણ પોતાની પ્રચંડતાને પણ ન સમજનાર, પોતાની પ્રચંડતાને પણ કાંઈ ન ગણનાર આ નાનો છોકરો, એ છોકરાનો સાહસ, એની તાલાવેલી જોઈ અને કદાચ દરિયાને પણ શરમ થઈ હશે. આજે એ પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હતો. એની મા પણ એની પાસે ઊભી હોય એમ લાગ્યું. હું આગળ વધ્યો. કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? આજે આ છોકરો હવે થોડો મોટો થયો અને પોતાની હોડકી, હોડકું એટલે હોડી લઈ અને દરિયામાં જવા માટે તૈયાર થઈ રહ્યો છે. ત્યારે એની બાજુમાં એની મા પણ ઊભી છે એવું લાગે છે. લેખક આગળ આવી અને છોકરાને પૂછે છે, કેમ દોસ્ત, મને ઓળખ્યો, મારી ઓળખાણ થઈ? તેણે મારી સામે જોયું પણ મને ઓળખ્યો નહીં, એટલે પોતાના કામમાં મશગુલ બની ગયો. ત્યારે તે છોકરો લેખકની સામે જુએ છે પણ લેખકને ઓળખ્યો નહીં, એટલે ફરી પાછો પોતાના કામમાં મશગુલ, એટલે પોતે જે કામ કરી રહ્યો હતો તે કામ કરવા લાગે છે. ત્યારે લેખક કહે છે કે આ તમે માછીમાર આવા કેવા? હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે, ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. ત્યારે લેખક એને કહે છે કે તમે માછીમાર એટલે માછલી પકડવા વાળા આવા તે કેવા છો કે હજી તો હમણાં જ એક વર્ષ પહેલા જ તારા પિતા તોફાનની અંદર સપડાઈ અને મૃત્યુ પામ્યા છે અને ત્યાં તું ફરી પાછો આ દરિયા સાથે ધંધો કરવા, આ પિતાનો ધંધો લઈ અને ફરી પાછો દરિયો ખેડવા તૈયાર થયો છે. તે ઘડીવાર બોલ્યો નહીં, પોતાના કામમાંથી નવરો થઈને મારી પાસે સામે આવીને ઊભો રહ્યો. સાહેબ, ભગવાને આ ધંધો સોંપ્યો છે, બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નકર બીકના માર્યા બાપ દાદાનો આ ધંધો છોડું તો તો મારું નાક વઢાઈ જાય. ત્યારે એ છોકરો લેખક પાસે આવી અને પોતાનું કામ પૂરું કરી નવરો થઈ અને લેખક પાસે આવી અને બોલે છે કે સાહેબ, ભગવાને તો અમને આ ધંધો આપ્યો છે અને જો બીજો સારો ધંધો આવડતો હોય તો તે કરી શકાય, પરંતુ જો ન આવડતો હોય તો કઈ દરિયાના ડરથી બીકના માર્યા અમે કઈ બાપ દાદાનો ધંધો થોડો છોડીએ, તો તો અમારું નાક વઢાઈ જાય, અમારી આબરૂ છે તે ઓછી થઈ જાય. ત્યારે લેખક કહે છે કે પણ દરિયાનું તોફાન સાંભળે છે તે દિવસ? કેમ કે લેખકે પણ આ તોફાન છે તે જોયું હતું અને એટલે જ છોકરાને પણ તે ચેતવે છે કે તે દિવસે તે દરિયાનું તોફાન જોયું હતું ને.
અરે મારા સાબ, દરિયાને તોફાન કરતા આવડે છે ને, તો ભગવાનને બચાવતા નથી આવડતું? મારો બાપ એ તોફાનોમાં મર્યો, મારા બાપનો બાપ પણ દરિયામાં જ મર્યો, અને મારું થવાનું હોય એ થાય, પણ બીકનો માર્યો દરિયામાં પાછો પડું તો તો આ મારી માં જોઈ એનું નામ જ લાજે ને. તે પોતાની મા સામે જોઈને હસ્યો અને ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં ચડી બેઠો. લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? આ રીતે છોકરો છે તે લેખકને કહે છે કે જેમ દરિયાને તોફાન કરતા આવડે છે એવી જ રીતે ભગવાનને બચાવતા પણ આવડે છે. મારો બાપ આ તોફાનની અંદર મર્યો, આ દરિયાની અંદર મર્યો, અને મારા બાપનો બાપ એટલે કે છોકરાના દાદા પણ આ તોફાનની અંદર મર્યા, અને જો કદાચ મારે પણ આ તોફાનમાં મરવાનું થાય તો તેના માટે પણ હું તૈયાર છું, પરંતુ બીકનો માર્યો હું દરિયામાં જવાથી પાછો પડું તો તો મારા માની આબરૂ જાય, મારા માનું નામ લાજે. આટલું કહી અને છોકરો લેખક સામે હસે છે અને ઝપાટાબંધ એટલે ખૂબ જ ઝડપથી તે હોડીમાં ચડી અને દરિયા ખેડવા માટે નીકળી જાય છે. જતા જતા કહેતો જાય છે કે રામ રામ, સાંજે ફરવા આવજો. અને ગીત ગાતો ગાતો જાણે દરિયો રમવાનું મેદાન હોય તેમ આનંદભેર ચાલ્યો ગયો. આવી રીતે તે છોકરો છે તે દરિયાની અંદર હોડી લઈ અને ચાલ્યો જાય છે. જતા જતા છોકરો તેની માને પણ કહેતો જાય છે કે માડી સાચવજે. આટલું કહીને એની માં ઘર તરફ પાછી વળી. અમારો તો સાબ ધંધો, એમ બીક રાખવી કઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ, વહેલું મોડું તો સૌને મરવું છે ને. આ રીતે દીકરો જાણે કે અંતિમ સફર પર જતો હોય અને દરેક સફર અંતિમ સફર છે એમ વિચારી અને તેની માતાને પણ કહેતો જાય છે કે માડી સાચવજે. અને તેની મા છે તે ઘર તરફ પાછી વળે છે. ત્યારે લેખક સાથે વાતચીતમાં તેની માતા કહે છે કે સાહેબ, આ તો અમારો ધંધો છે, જો દરિયાથી ડરી જઈએ તો અમે ધંધો કેવી રીતે કરી શકીએ? અને અમે તો દરિયાના દીકરા છીએ અને દરિયો અમારો બાપ છે. વહેલું મોડું તો સૌને મરવાનું છે, આજે મરીએ કે કાલે, મરણ તો સૌનું નિશ્ચિત જ છે. પેલો છોકરો આનંદભેર દરિયાના મોજા કાપતો મજા કરતો જતો હતો. હજી મારી સામે હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો. હું એકી ટસે દરિયો, હોડી, છોકરો ને અનેક મછવા જોઈ રહ્યો. દરિયાના મોજા જેવા વિચાર પસાર થઈ ગયો કે શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપતા હશે અને નિર્ભયતાથી જ ચારિત્ર્ય ઘડાતું હશે. આમ લેખકને એ છોકરો આનંદથી દરિયામાં જતો લેખક જોઈ રહ્યા અને મજા કરતો હોય તેમ હજી પણ લેખકને રામ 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 એમ કરતા કરતા દરિયાની અંદર આગળ વધી રહ્યો છે. ત્યારે લેખક પણ એકી ટકશે આ દરિયો, આ હોડી, આ છોકરો અને દરિયાની અંદર અનેક હોડીઓ, મછવા એટલે હોડીઓ ચાલી રહી છે તે તરફ જોઈ રહ્યા છે. અને લેખકના મનમાં પણ દરિયાના મોજા જેવડો વિચાર પસાર થાય છે કે શું શ્રમ ભરેલું જીવન એટલે કે મહેનતવાળું જીવન અને રણ મેદાન એટલે કે યુદ્ધનું મેદાન છે તે જ નિર્ભયતા આપતા હશે અને આવી જ નિર્ભયતા એ તેના ચારિત્ર્યને પણ ઘડતી હોય છે. તો આ પ્રકારે અહીં છોકરો છે તે દરિયાની અંદર જાય છે અને લેખક છે તે પોતે આ વિચાર કરતા રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ છે તે પૂરો થાય છે. હવે પાઠની અંદર કેટલાક અઘરા શબ્દો છે તે જોઈએ. તો અવિરામ એટલે અટક્યા વગરનું જે યુદ્ધ છે તેને અવિરામ કહેવાય. અતળ એટલે ઊંડું, તળિયા વિનાનું. પ્રચંડ એટલે ભયંકર, બિહામણું, ડરામણું. આટલા વામાં એટલે આટલા પવનમાં. મીટ એટલે નજર, દ્રષ્ટિ. એકી ટસે એટલે એક નજરે, ટગર ટગર. તુમુલ એટલે ભયંકર. ખો એટલે ખાઈ, ખીણ, કોતર. આકરું તો કઠણ, મુશ્કેલ. ઠઠ એટલે ભીડ, ગીર્દી, ટોળું. આક્રંદ એટલે રુદન, વિલાપ, રડવું. અફાળવું એટલે અથડાવવું, ભટકાવવું. કળવું એટલે સમજવું, ધારવું. પછાટ એટલે પછડાવવું. વ્યર્થ એટલે નકામું, બિનઉપયોગી. સ્વર એટલે અવાજ, નાદ. ઘેલછા એટલે ગાંડપણ. મનોદશા એટલે મનની સ્થિતિ. મછવા એટલે માછીમાર. આહવાન એટલે આમંત્રણ, બોલાવવું અને પડકાર. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું dhoran 7 નું પાઠ 6 અવિરામ યુદ્ધ ના પાઠની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે, પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે, જે કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન પણ ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.